સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. આપણે બધા સમજી અને શીખી રહ્યા છીએ સાદો વર્તમાન કાળ. આજે આપણે સાદો વર્તમાન કાળ ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ફેરવતા ફેરવતા શીખીશું. તો સૌપ્રથમ આપણું સાદો વર્તમાન કાળ જે છે એની વાક્ય રચના છે કર્તા વત્તા ક્રિયાપદ વત્તા કર્મ. તો આપણું પહેલું વાક્ય ગુજરાતીમાં છે, હું રોજ ક્રિકેટ રમું છું. બરાબર? હું એટલે આઈ, રોજ એટલે ડેલી અને ક્રિકેટ એટલે ક્રિકેટ અને રમું છું એટલે પ્લે. બરાબર? એટલે આપણે ગુજરાતી પ્રમાણે જો અંગ્રેજી બનાવીએ તો આપણું આ રીતનું વાક્ય આવે, પણ આપણે અંગ્રેજીમાં બનાવવાનું છે એટલે સૌપ્રથમ આપણે સબ્જેક્ટ, બરાબર? એટલે પહેલા શું લખવું પડે? આઈ. તો ગુજરાતીમાં બી એ જ, આપણે ઇંગ્લિશમાં બી એ જ આવતું હતું, બરાબર? પછી ઇંગ્લિશમાં શું આવે છે? વર્બ આવે છે, ક્રિયાપદ આવે છે. તો આ જે આપણું વાક્ય હતું આમાં ક્રિયાપદ કયું હતું? આ હતું પ્લે. એટલે કર્તા પછી તરત જ તમારે શું લખવું પડશે? પ્લે લખવું પડશે, બરાબર? ઇંગ્લિશ બનાવતી વખતે, ગુજરાતીનું અંગ્રેજી બનાવતી વખતે સાદા વર્તમાન કાળમાં કર્તા પછી ક્રિયાપદ, પછી આવશે ક્રિકેટ અને એવરી ડે, બરાબર? આ રીતનું આપણે વાક્ય આડું અવળું છે એને ગોઠવી દઈશું એટલે વ્યવસ્થિત થઈ જશે. અમે રોજ શાળાએ જઈએ છીએ, એટલે અમે પછી રોજ, શાળાએ અને જઈએ છીએ, આને ખાલી આપણે ગોઠવવાનું છે. તો કર્તા આવશે સૌપ્રથમ વી, પછી ક્રિયાપદ આવે go, we go to school daily, બરાબર? તમે દરરોજ ભગવાનને પ્રાર્થના કરો, You pray to God daily. તેઓ દરરોજ તે સ્થળની મુલાકાત લે છે, They visit that place every day. બરાબર? બધા વાક્યોમાં એક જ વસ્તુ કોમન છે, પહેલા કર્તા પછી તરત જ ક્રિયાપદ આવવું જોઈએ. હવેના વાક્યોમાં આપણે ધ્યાનમાં રાખવાનું છે કે મહેશ દરરોજ ક્રિકેટ રમે છે. તો મહેશ પ્લેસ, અહીંયા એસ લગાવી દીધું, જેવું અહીંયા નામ એક વચન આવ્યું એટલે પ્લેની પાછળ એસ આવી ગયો. Mahesh plays cricket every day. બીજા વાક્યમાં જઈએ, રોશની રોજ શાળાએ જાય છે, Roshni goes to school daily, બરાબર? હવે જેવું નામ અહીંયા એક વચન આવે છે એટલે ક્રિયાપદમાં એસ અથવા ઈએસ નો ઉપયોગ કરવો જરૂરી થઈ જાય છે. તો Roshni goes to school daily. Rohit દરરોજ ભગવાનને પ્રાર્થના કરે છે, Rohit prays to God daily, બરાબર? એક વચન છે એટલે એસ તો લગાવેલો જોવા મળશે જ તમને. ગાય દરરોજ તે સ્થળની મુલાકાત લે છે, Cow visits that place every day, બરાબર? કાઉ એક વચન છે એટલે વિઝિટની પાછળ એસ જોવા મળશે તમને. હવે આપણે પહોંચી જઈએ નેગેટિવ સેન્ટેન્સમાં. કયા સેન્ટેન્સમાં પહોંચીએ? નેગેટિવ સેન્ટેન્સમાં પહોંચી જઈએ, જેમાં આપણે આઈ, વી, યુ, દે ની જોડે don't don't નો ઉપયોગ કરીશું અને હી, શી, ઇટ જોડે ડઝન્ટ નો ઉપયોગ કરીશું, બરાબર? હું રોજ ક્રિકેટ રમતો નથી. હું એટલે I, I don't play cricket every day. અમે રોજ શાળાએ જતા નથી. અમે એટલે we, we don't go to school daily. તમે દરરોજ ભગવાનને પ્રાર્થના કરતા નથી. તમે એટલે you, you don't pray to God daily.
પછી છે, તેઓ દરરોજ તે સ્થળની મુલાકાત લેતા નથી. They don't visit that place every day. અને એક વાક્ય છે મહેશ માટે, એક વચન માટે, મહેશ દરરોજ ક્રિકેટ રમતો નથી. એક વચનનું વાક્ય, તો મહેશ ડઝન્ટ, એક વચન છે ને મહેશ એક વચન છે એટલે ડઝન્ટ પ્લે ક્રિકેટ ડેલી, બરાબર? આ હતા આપણા નેગેટિવ વાક્યો. હવે આપણે જઈએ પ્રશ્નાર્થ વાક્યોની અંદર. શું તમે દરરોજ ક્રિકેટ રમો છો? બરાબર? આપણું સામાન્ય જે વાક્ય હતું એને ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ આપણે બનાવીશું. તો કેવી રીતે બનાવવાનું? શરૂઆત કોનાથી કરવાની? ડુ અથવા ડઝ થી. એક વચન હોય તો ડઝ ને બાકી બહુ વચન હોય તો ડુ. પછી લખવાનું કર્તા અને પછી લખવાનું ક્રિયાપદ, બરાબર? આ વાક્ય રચના છે. શું તમે ક્રિકેટ રમો છો? Do you play cricket? એનો જવાબ આપવો yes I do, yes I play cricket. નાનો જવાબ આપવો હોય તો યસ I do અને વ્યવસ્થિત જવાબ આપવો હોય તો યસ I play cricket. વ્યવસ્થિત એટલે મોટો જવાબ આપવો હોય તો એમ. ના પાડવી છે, નો I don't, ના હું નથી રમતો. આખા વાક્યમાં no I don't play cricket, બરાબર? બીજા વાક્યની વાત કરીએ, શું તેઓ તે સ્થળની મુલાકાત લે છે? Do they visit that place? બરાબર? યસ they do, હા તે વિઝિટ કરે છે. નો they don't, ના તે વિઝિટ કરતા નથી. છેલ્લું વાક્ય એક વચન માટે, શું મહેશ દરરોજ ક્રિકેટ રમે છે? Does Mahesh play cricket daily? Yes Mahesh does. એકદમ શોર્ટમાં answer, yes he plays cricket. આ થોડો લોંગમાં આન્સર છે, બરાબર? તો આ હતું આપણે simple present tense ગુજરાતીમાંથી અંગ્રેજીમાં શીખ્યા, બરાબર? ગુજરાતીનું વાક્ય મેં તમને બતાવ્યું, હું રોજ ક્રિકેટ રમું છું. હું એટલે આઈ, રોજ એટલે ડેલી, ક્રિકેટ એટલે ક્રિકેટ અને રમવું એટલે પ્લે. ખાલી આડાઅવળા શબ્દો છે એને ગોઠવવાના છે તમારે, બરાબર? પહેલા આવે આઈ, પછી તરત જ ક્રિયાપદ જ લખવું પડે, આઈ પ્લે, પછી ક્રિકેટ અને છેલ્લે ડેલી, બરાબર? આ રીતે વાક્ય બનાવવાના હોય છે. વિડીયો ગમ્યો હશે તમને, વિડીયો લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો.